ઉનામાં મહિલા તબીબની ખાનગી પળોનો વીડિયો બનાવી બ્લેકમેલનો કેસ. બ્લેકમેલ કરનારા 3 શખ્સોને પોલીસે દબોચ્યા. ત્રણેય શખ્સોએ મહિલા તબીબની પ્રેમી સાથે કારમાં ખાનગી પળોનો ઉતાર્યો હતો વીડિયો. વીડિયો ઉતારી કથિત પત્રકાર મણિરાજ ચાંદેરા નામના પત્રકારને આપ્યો હતો. કથિત પત્રકાર, તેની પત્ની અને યુટ્યુબ ખાનગી ચેનલના ડાયરેક્ટર સામે બ્લેકમેલનો ગુનો. એક મહિના બાદ યુટ્યુબ ચેનલના ડિરેક્ટરની પોલીસે કરી ધરપકડ. હજુ પણ કથિત પત્રકાર મણિરાજ ચાંદેરા અને તેના પત્ની ફરાર. મહિલાએ વીડિયો અમુક મહિના પહેલા વાયરલ થતા નોંધાવી હતી ફરિયાદ. જે આખી ઘટના બનવા પામી હતી, વીડિયો ઉતારવાની ઘટના હતી. કથિત પત્રકાર, તેની પત્ની અને યુટ્યુબ ખાનગી ચેનલના ડાયરેક્ટર સામે બ્લેકમેલિંગનો ગુનો. ઉનામાં મહિલા તબીબની ખાનગી પળોનો વીડિયો બનાવી બ્લેકમેલનો કેસ. બ્લેકમેલ કરનારા 3 શખ્સોને પોલીસે દબોચ્યા છે, જેમાં ત્રણેય શખ્સોએ મહિલા તબીબની પ્રેમી સાથે કારમાં ખાનગી પળોનો વીડિયો ઉતાર્યો હતો. રાજકોટ જિલ્લાના ગોંડલમાં અજાણ્યા બાઇક ચાલકે છરી વડે 4 યુવાનો પર કરેલ હુમલાનો મામલો. મકર સંક્રાંતિના દિવસે કડિયા લાઇન વિસ્તારમાં અજાણ્યા બાઇક ચાલકે 4 યુવાનો પર છરી વડે કર્યો હતો હુમલો. ઇજાગ્રસ્ત 4 યુવાનોને સારવાર માટે ગોંડલ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. તહેવારના દિવસે ભર બજારમાં થયેલ હુમલાના પગલે પોલીસે 2 આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે સીસીટીવી તેમજ બાતમીના આધારે રાજુ ડોડિયા અને ઉમંગ ગોસ્વામી નામના 2 શખ્સોને ઝડપી પાડ્યા. ઝડપાયેલા શખ્સોમાં રાહુલ વાહનચોર અને ઉમંગ મારામારીમાં પોલીસ ચોપડે ચડી ચૂક્યા હોવાની પણ વિગતો.